અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે અરવલ્લી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત આયુર્વેદિક કેમ્પની અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયાએ મુલાકાત કરી હતી અને આયુર્વેદિક દવાઓ અંગે જાણકારી મેળવી હતી. જરૂરિયાત લોકો આયુર્વેદિક દવાનો ઉપયોગ કરે તે માટે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
આજે એકવીસ જૂનના દિવસે અ, યોગ દિવસના રોજ અ, અરવલ્લી જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા મારફત અ, એક આયુર્વેદ આયુષનો કેમ્પ રાખવામાં આવેલો છે, અ, જેમાં મારી વિનંતી છે કે વધારમાં વધારેમાં વધારે લોકો એનો લાભ લે. અ, આ કેમ્પ રાખવાનો મુખ્ય હેતુ એવો છે કે આપણે જાણીએ છીએ આયુર્વેદનો મહત્ત્વ જે છે એ આપણા વડીલ બહુ સારી રીતે સમજે છે, ઔષધિઓની સાથે, પ્રકૃતિની સાથે અ, બહુ અ, નજીકથી સંકળાયેલા છે. અ, અમે પણ જ્યારે અમારા અ, વડીલો જોડે વાત કરીએ છીએ તો એ અમને ઘણી વખત બતાવતા હોય છે કે ભાઈ, આ તકલીફ માટે આ વસ્તુ અમે વાપરીએ છીએ, અને એમની એક કોન્ફિડન્સ, વિશ્વાસ, ડિપેન્ડન્સ એ બધું આયુર્વેદની પ્રવૃત્તિઓ ઉપર વધારે છે. પણ ધીમે ધીમે અ, આ વસ્તુ અત્યારની જનરેશનમાં જે એક એમનો પેનિટ્રેશન થોડુંક ઓછું થયું છે અને એલોપેથી તરફ લોકો અ, જવા માંડ્યા છે, તો એ અ, પરિસ્થિતિમાં લોકોને ખબર પડે કે ભાઈ, આયુર્વેદની શું શક્તિ છે. અને આપની આજુબાજુમાં જે અમે એ બધી અ, બેલો અહીંયા લગાવેલી છે, આપણી નજીકની જ અ, બધી બેલો છે, જેનાથી ઘણા બધા હેલ્થ સંબંધિત ફાયદાઓ લોકોને થાય છે. તો આ બધી જાગૃતિ કરવા માટે સાથે સાથ અમે લોકોએ અમારી આયુર્વેદ શાખાના જે અ, દવાખાનાઓ ચાલે છે એ ક્યાં ક્યાં ચાલે છે અને ત્યાં અમારા ડૉક્ટર ક્યારે ક્યારે બેસે છે એની પણ અમે જાણ કરીએ છીએ. પ્રકૃતિ પરીક્ષણ અમે અહીંથી કરાવવાના છીએ, મેડિસિન્સ આપી રહ્યા છીએ. એટલે ટૂંકમાં વધુમાં વધુ લોકો અ, આ કેમ્પનો બેનિફિટ લે અને not only આજના આ કેમ્પનો બેનિફિટ લે, પણ એનાથી અ, એમના નજીકના દવાખાનામાં જે પણ કોઈ ક્રોનિક ડિઝીઝ હોય, અ, કોઈ પણ તકલીફ હોય અને ભવિષ્યમાં કોઈ તકલીફને અટકાવવા માટે અત્યારથી જ અ, એ લોકો આયુર્વેદ તરફ થોડાક વળે એ અમારા હેતુ છે અને એ હેતુથી અમે લોકોએ આજનો એ કેમ્પ રાખ્યો છે. ધન્યવાદ.